નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ

ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ મામલતદાર નડિયાદ વડતાલ પીઆઈ એ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી તેમણે મંદિરના આયોજનો અને શ્રદ્ધાળુઓની ભક્તિ ભાવનાનું વખાણ કર્યું હતું રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવ

સનાતન સંબંધ છે એને અવસર છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કથા વાર્તા એનો વિશેષ મહત્વ છે એટલે બંને દિવસ વરતાલ અને આચાર્ય પદ સ્થાપન અને શિક્ષાપત્રી લેખન એનો જે આગામી દ્વિશતાબ્દી આવે છે એને ઉપલક્ષમાં રાખીને સરદાર નિવાસી નિત્ય સ્વરૂપ સ્વામી ખૂબ સરસ કથા વાર્તા કરી ઉત્સવની ગુરુ પદ ની ગુરુ મંત્ર ની ગુરુ દીક્ષાની મહત્વની વાતો કરી જેના માધ્યમે સનાતન પરંપરામાં ગુરુ અને શિષ્ય નો વાસ્તવિક સંબંધ શું છે એ મુમુક્ષ સમજી શકે એવી આજની કથા વાર્તા હતી